જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો દાનભા બાપુ ક્રિકેટ રમી રહ્યા છે મિત્રો. તો આપણે થોડી વાર બાપુને પણ ક્રિકેટ રમતા જોઈશું મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં બનાવો તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા વીડિયો શેર કરજો મિત્રો. તો મિત્રો, આવી જ રીતે આપણે સોશિયલ મીડિયામાં પણ વીડિયો જોતા હોય છે મિત્રો, જેમાં બાપુ ક્રિકેટ રમી રહ્યા હોય. તો અત્યારે આપણે પણ દાનભા બાપુને લાઈવ ક્રિકેટ રમતા જોઈ રહ્યા છીએ મિત્રો. અને આવી જ રીતે મંગળવારે સાંજના સમયે જે લોકો વ્યસન મુક્તિ માટે આવ્યા હોય છે, સાથે દવાખાના માટે પણ આવ્યા હોય છે મિત્રો, તેનો પાણી અને પ્રસાદી આપ્યા બાદ સાંજના સમયે બાપુ આવી જ રીતે લોકોની વચ્ચે જ હોય છે મિત્રો. અને આપણે પણ અત્યારે દાનભા બાપુના દર્શન કરી રહ્યા છીએ મિત્રો. તો થોડી વાર બાદ આપણે સુરાપુરા દાદાના પણ દર્શન કરશું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ પણ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા વીડિયો શેર કરી દેજો મિત્રો. તો મિત્રો, આ વિશાળ જગ્યામાં પાર્કિંગ આવેલું છે, જે મંદિરની સામે શેડ છે, તેની સામે મેદાન આવેલું છે મિત્રો. અને સાંજે અહીં પ્રસાદી પણ દેવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ વિશાળ જગ્યામાં દાદાનું પાર્કિંગ અને અહીં બેસવા માટે બાકડા પણ મૂકવામાં આવ્યા છે મિત્રો, જે તમને અહીં બતાવું, જ્યાં આપણે બેસીને દાદાના દર્શન કરી રહ્યા છીએ મિત્રો. સાથે જ અહીં બ્લડ ડોનેશનનો પણ કાર્યક્રમ ચાલી રહ્યો છે મિત્રો. આગળ તમને તે પણ બતાવીશ મિત્રો. સાથે જ હવે આપણે થોડી જ વારમાં સુરાપુરા દાદાના પણ દર્શન કરીશું મિત્રો.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ શેર નીચે. તમે જોઈ શકો છો, અત્યારે લોકો ખૂબ દૂરથી આવેલા હોય છે મિત્રો, જેઓ રાત્રિ રોકાણ પણ અહીં કરી શકે છે મિત્રો. સાથે જ અહીં થોડી જ વારમાં સુરાપુરા દાદાની આરતી પણ થવાની છે મિત્રો. તમે જોઈ શકો છો, સાંજનો સમય છે અત્યારે. તો આપણી ચેનલમાં આગળ આરતીનો બ્લોગ આવી ગયેલો છે મિત્રો, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમે જોઈ શકો છો. સાથે જ આપણે દર સોમવારે મંગળવારે દાદાનો બ્લોગ આવે છે મિત્રો, તો એના માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આ બ્લોગમાં આપણે દાનભા બાપુના દર્શન કર્યા મિત્રો, સાથે જ આગળના બ્લોગમાં આપણે સુરાપુરા દાદાના પણ દર્શન કરીશું મિત્રો. તો ફરી મળીએ આગળના બ્લોગમાં. જય દાદા, જય માતાજી.